RAJKOT માં આગની દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું. મુખ્યમંત્રીએ ટ્વીટમાં જણાવ્યું કે RAJKOTમાં આગની દુર્ઘટના હૃદય કંપાવનારી છે. આ ઘટનામાં જીવ ગુમાવનાર વ્યક્તિઓ અને તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના વ્યક્ત કરું છું. ત્યારે ઈજાગ્રસ્તોને સત્વરે સાજા થાય તેવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. રાજ્ય સરકાર મૃતકોના પરિવારજનોને રૂપિયા ચાર લાખ અને ઈજાગ્રસ્તોને રૂપિયા પચાસ હજારની સહાય કરશે. ત્યારે આવી ઘટના ફરી ન સર્જાય તે સુનિશ્ચિત કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની લાપરવાહીને સાંખી લેવામાં આવશે નહીં. ત્યારે આ અંગે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટીની રચના કરીને સમગ્ર ઘટનાની તપાસ સોંપવામાં આવી છે, જેવું મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને જણાવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.